દોરંગા ભેળા રે નવ બેસીએ,
દોરંગા ભેળા રે નવ બેસીએ,
એમાં પત પોતાની રે જાય, દોરંગા ભેળા રે નવ બેસીએ, એમાં પત
પોતાની રે વહી જાય, એવા દોરંગા ભેળા રે નવ બેસીએ.
ઘડી રંગ ચડે ઘડીકમાં ઉતરે,
એવા ઘડીકમાં રંગ ચડે
ઘડીકમાં
ઉતરે,
ઘડીકમાં વૈરાગી બની જાય, દોરંગા ભેળા રે નવ બેસીએ, એવા દોરંગા
ભેળા રે નવ બેસીએ.
યાદ રાખવાનું, તડકામાં જઈએ એટલે તાપ લાગે કે નહીં? હા, શિયાળો હોય તો ગમે એવી ઠંડીમાંથી બહાર નીકળો પણ ઘડેક ઉભા રહ્યો એટલે તપાવે. અને કરામ ઘરે તાપણીમાંથી આવ્યો હોય અને ટાઢામાં આમ ધ્રુજતા હોય પણ તાપ એનું કામ કરે. ગમે એટલો ઊંચો ભડકો કરીને તાપીને ગયા હો પણ જો શિયાળાની કડકડતી ટાઢ છે એટલે ઘડીકમાં શરીર તમારું એવું છે. આપણને એવું લાગે કે ભાઈ સંગ થોડો લાગે, રંગ થોડો લાગે, એ આપણને એવું લાગે કે ન લાગે, બાકી લાગે જ. આપણને એવું લાગે ન લાગે, લાગ્યા વિના રહે નહીં. એટલા માટે હજી એક ભજન ગાઈ હાલો ને, યાદ જ આવે છે તો. એ તમે વિશ્વાસ નરને કાવેડો મારા રાજ રે નર રે નુગરાની હારે નેડલો
કરીએ.
ઓલો હંસલો ને બગલો બે એક ઓલા હંસલા ને ચારો સાચા મોતીડા ગણો, પણ ઓલો બગલો એ કૂદે છે કાદવ ગારો. મારા રાજ રે નર રે નુગરાની હારે.
નેહડો કરીએ.
એટલા માટે જાવું છે, બેસવું છે, કીર્તન કરવું છે તો યાદ રાખવાનું, સારા ભેગા બેસીએ, જે ભજન કરે, કીર્તન કરે, સત્સંગ કરે એની ભેગા બેસીએ. અને બેસવા માટે કઈ ઉંમર જરૂરી ન હોય. હા, આપણે એમ કહીએ કે ગૌઢા થઈ ત્યારે ભજન થાય, ગૌઢા થઈ એની ગેરંટી હે? ગૌઢા થઈ એની ગેરંટી? આપણે એમ થાય કે હાલો 60-65 વર્ષના થાય, ઘણા કહેતા છે હવે ભલે સાસુ ગયા છે ને તો આપણે કઈ જવાનું લે, સાસુ ગયા છે તો આંગળી પકડીને હારે તમારે જવાનું છે. હા, કેમ? સાસુએ હાચા રોટલા ને બધું જમાવટ કરીને હાડકાન હાથને બધું સલામત રાખ્યું છે. હવે આપણી પાસે ભેંસ નથી, ગાય નથી, બાટલીમાં આવતું પીવાનું છે, એટલે ધ્યાન રાખો. એટલું બધું પછી 10 વર્ષ કે પાછી અહીંયા કથા થાય તો અહીંયા સુધી પહોંચાય ન પહોંચાય, લાવો લઈ લ્યો. કારણ કે ઉંમર ન હોય, સત્સંગમાં જવા માટે કોઈ સીમા ન હોય.